વિદ્યાકુંજ સ્કૂલ પાલનપુર જકાતનાકા ખાતે ભારતનું અનમોલ રતન રતન ટાટાના જન્મદિવસે પ્રાર્થના સભા, પરિસંવાદ અને પ્રદર્શનનું એક વિશેષ આયોજન આજ રોજ કરવામાં આવ્યું હતું. તારીખ નવ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ ભારતે એક સપૂત ગુમાવ્યા હતા. શાળા દ્વારા ધોરણ આઠ અને ધોરણ નવ અને ધોરણ દસથી બારના વિદ્યાર્થીઓ માટે નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રથમ વિભાગમાં ધોરણ આઠ અને ધોરણ નવના બસો પચાસથી વધુ વિદ્યાર્થીઓ અને દ્વિતીય વિભાગમાં ધોરણ દસથી બારમાં બસો જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ બંને વિભાગમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમ મેળવનાર વિદ્યાર્થીઓને ટ્રોફી તેમજ રોકડ પુરસ્કાર આપી સન્માન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમનું ઉદ્ઘાટન સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી જયંતિભાઈ પટેલ સાહેબે કર્યું હતું. ટ્રસ્ટીએ તેમના વક્તવ્યમાં વિદ્યાર્થીઓને રતન ટાટા જેવી મહાન વિભૂતિઓને પોતાના રોલ મોડલ બનાવવા અપીલ કરી હતી. સ્પર્ધામાં ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને શાળા પરિવારને અભિનંદન પાઠવ્યા હતા. શ્રી હરિકૃષ્ણ શાસ્ત્રીએ વિદ્યાર્થીઓએ લખેલ નિબંધ ચકાસવાની સેવા આપી હતી. સમગ્ર કાર્યક્રમનું આયોજન સંકુલ નિયામક મહેશભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું.
તારીખ અત્યાવીસ ડિસેમ્બર રતન ટાટા, જે ભારત રત્ન કહી શકાય સાચા અર્થમાં, એવા મહાન વિભૂતિનો જન્મદિવસ છે. વિદ્યાકુંજમાં આજે એમના જન્મદિવસ નિમિત્તે એમનું જીવન વૃતાંત, એમનો જીવન સંદેશને એમણે જે જીવ્યા છે, જે કામ કર્યું છે, એનું આજે સરસ મજાનું લેખન સાથે પ્રેઝન્ટેશન કર્યું છે. વિદ્યાર્થીઓએ સરસ મજાના એમના જીવન વિશે નિબંધ લખ્યા હતા, તેનું પણ પ્રદર્શન આજે કરી રહ્યા છે. આજે વિદ્યાકુંજમાં આ જે વિદ્યાર્થીઓ જ્યારે નવમી ઓક્ટોબર રતન ટાટા દેહાંત પામ્યા ત્યારે એમના વિશે નિબંધ લખ્યા હતા, નિબંધ રૂપે શ્રદ્ધાંજલિ આપી હતી. એ નિબંધનું મૂલ્યાંકન કરીને આજે એમને પહેલો, બીજો, ત્રીજો નંબર સાથે ટ્રોફી અને પુરસ્કાર, રોકડ પુરસ્કાર પણ આપવામાં આવ્યા છે. સરસ મજાના નિબંધનું આજે ચિત્ર, આજે પ્રદર્શન વિદ્યાર્થીઓ કરી રહ્યા છે ત્યારે ખાસ કરીને સંદેશ એ છે કે વિદ્યાર્થીઓમાં એમના મૂલ્યો, આવી મહાન વિભૂતિઓના મૂલ્યો, આવા મહાન વિભૂતિઓને આદર્શ માની, રોલ મોડેલ માનીને એમનું જીવન કંડારે, એ અમારો ખાસ સંદેશ છે.
શાળાના કેટલા વિદ્યાર્થીઓએ નિબંધ લેખન કર્યું હતું અને ક્યારે તમે એમનો નિબંધોનું વાંચન કર્યા અને નંબર આપ્યો?
નિબંધ લેખન તો નવમી ઓક્ટોબર જ્યારે મૃત્યુ થયું ત્યારે દસમી ઓક્ટોબરે જાહેરાત કરીને વિવિધ વિષય પર નિબંધ લખાવ્યા હતા. લગભગ અમારા બે વિભાગ, આઠ થી નવનો એક વિભાગ હતો ધોરણ અને ધોરણ દસ થી બારનો બીજો વિભાગ, આમ બે વિભાગમાં લેખન થયું. બંને વિભાગમાં થઈને પાંચસો જેટલા વિદ્યાર્થીઓ નિબંધ લેખન કર્યું. એ નિબંધો આ બે ત્રણ મહિનામાં વાંચીને બે ત્રણ જણે સોર્ટિંગ કરતા કરતા અમે છેલ્લા અઠવાડિયામાં પહેલો, બીજો, ત્રીજો નંબર આપી શક્યા, કારણ કે અદ્ભુત લેખન વિદ્યાર્થીઓ કર્યું હતું. એટલે આ પ્રકારનું આયોજન આજે સ્કૂલમાં કરી રહ્યા છે.